આપણે કયો ત્રિકોણ કઈ બાજુ રાખો એ ભૂલ થાય, એટલે આપણે પાટો આપણે હાથમાં મૂકી દીધો, ત્રિકોણ સામે જવા દીધો અને જે હાથ ઇન્જર હતો એ અહીંયા આટલું થોડું બહાર કાઢીને આપણે હાથને મૂકી દીધો. હવે આ ત્રિકોણનો ભાગ આખો આમ એ વ્યક્તિના હાથ તરફ લઈ લેવાનો. ખ્યાલ આવી ગયો? તમે પણ તમારા ખોળામાં મૂકીને આ ક્રિયા કરી શકો. પછી આ બધું આમ ભેગું કરી દેવાનું. આમ અને આમ ભેગું કરી અને આમ ગોઠવી દેવાનું.
સામ સામે ક્રોસ.
ક્રોસ.
હા.
આ તમે બંને બાજુથી આ બધું આમ ભેગું કરી દીધું. આપણી ભાષામાં એક આમ જવા દીધો અને એક ક્રોસમાં સામે જવા દીધો. હવે આ હાથના આ બંને છેડાને આપણે નીચે લઈ જઈશું. નીચે રીફ not. શું કરીશું? રીફ not એક વાળી અને એમના એમ બીજી વાળી. રીફ not બધાને આવડે, શીખવા જો તો નહીં આવડતી. રીફ not સાદી નોટ આપણે એક વાળીએ, એમના એમ ઉપર બીજી વાળીએ એટલે ઓટોમેટિક રીફ not થઈ જાય. બરાબર? હવે આ બધું રહ્યું.
એને હાથ આમ સીધો કરવાનો.
આમ ઓબળી આમ ફિનિશિંગ વાળું આવડવું જોઈએ અને પછી એને આમ નીચે ગોઠવી દેવાનું. બસ. તો અને આ ભાગ બધે શું કરવાનું? આમ વાળી ફિનિશિંગમાં લાવવાના, આમ વાળી અને અહીંયા પિન ભરાઈ દેવાની, ટોકણી કે પિન જે લગાવી દેવાનું. તો આપણે આ થયો પંજાનો પાટો. પગનો પંજાનો પાટો પણ આ જ થશે. હાથ મૂકે એવો આમ પગ મૂકી દેવાનો. તો આ વાત થઈ.
અહીંયા છે ડાયરેક્ટ પહોંચી શકો તમે.
એ બીજો આવશે. એ હાથ અને પંજાનો પાટો આવી ગયો. ચલો, કોણ અહીં કરાવશે? કોઈ બી એક.